9 જુલાઈના રોજ દેશના તમામ મજૂર, કિસાન, આશા વર્કર, ફેસિલિટર, મધ્યાહન ભોજન કર્મચારી તથા તમામ સ્કીમ વર્કરોનું શોષણ વિરોધી અને શ્રમ કાયદાના રક્ષણ ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને સંયુક્ત રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન દ્વારા રાષ્ટ્રવ્યાપી હડતાલને લઈને મોડાસા શહેરના ચાર રસ્તા ખાતેથી આંગણવાડી આશા ફેસિલિટર કર્મીઓની ભવ્ય રેલી યોજાઈ હતી, જેમાં અરવલ્લી જિલ્લાની 300થી વધુ આંગણવાડી વર્કરો પડતર માંગને લઈને 9 જુલાઈના રોજ હડતાલ પાડી કામગીરીથી અળગા રહ્યા હતા. જેમાં કર્મચારીઓ કામના ભારણ અને પડતર પ્રશ્નોની માંગ સરકાર દ્વારા ન સંતોષા તેના વિરોધમાં હડતાલને સફળ બનાવવા માટે અરવલ્લી જિલ્લાની 300થી વધુ આંગણવાડી કાર્યકર્તા તેડાગરો ભવ્ય રેલી યોજી સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો. જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ 2018 પછી કોઈ જ વેતન વધારો કરવામાં આવ્યો નથી. પોષણ ટ્રેકર માટે માનસિક ત્રાસ આપતા હોવાથી વધારાની કામગીરી કરવાની નહીં હોવા છતાં વધારાની સરકારી કામગીરી કરાવી બાળકોને પ્રાથમિક શિક્ષણથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લાની 300થી વધુ આંગણવાડી વર્કર તારીખ 9 જુલાઈના રોજ સામૂહિક રીતે માસ સીએલ ભરી એક દિવસ કામગીરીથી અળગા રહીને મોડાસા ચાર રસ્તાથી ડુંગરવાડા ચોકડી સુધી રેલી સૂત્રોચ્ચાર સાથે યોજીને કલેક્ટરને આવેદન આપ્યું હતું.
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી આજે સંયુક્ત રાષ્ટ્રની જે હડતાલ છે એ હડતાલમાં અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી અરવલ્લી જિલ્લાની તમામ બહેનો, કાર્યકર અને તેડાગર તમામ બહેનો આજે એક દિવસ અમારા કામથી અળગા રહીને હડતાલ ઉપર ઉતરેલા છીએ. આજે અમે મોટી સંખ્યામાં રેલી યોજી છે, જે અહીંયા મોડાસા ટાઉન હોલ ખાતેથી ડુંગરવાડા ચોકડી થઈને રિટર્ન આવશે અને અમારા પછી પ્રતિનિધિઓ અરવલ્લી કચેરીએ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવા જવાના છીએ. આજનો અમારો આ જે પ્રોગ્રામ રાખેલો છે, ખાસ તો એફઆરએસ અમારું જે મોબાઈલની અંદર કામગીરી કરવામાં આવે છે, એમાં મોબાઈલમાં જે એફઆરએસની કામગીરી આપી છે એ ખૂબ જ કંટાળાજનક છે, જેની અંદર લાભાર્થીઓને સરકાર લાભ તો આપવા માગે છે, પરંતુ એક ઓટીપી, આધાર લિંક અને મોબાઈલ લિંક જેવા નવા નવા ગતકડા કાઢી અને લાભાર્થીઓને દૂર કરવા માગે છે અને જેની અંદર બહેનો અને લાભાર્થીઓ વચ્ચે ઝઘડા ઊભા થાય એવું ઘર્ષણ છે. તો આ એફઆરએસની પદ્ધતિ અત્યારે હાલ પૂરતી બંધ કરાવી દેવી જોઈએ.
આજે કેન્દ્રની નરેન્દ્ર મોદીની સરકારે કામદાર વિરોધી, મજદૂર વિરોધી અને આમ જનતા વિરોધી, કિસાન વિરોધી જે નીતિઓ અમલમાં મૂકી છે અને 44 કાયદાઓ જે મજદૂરોના હતા એને બદલીને 4 લેબર કોડ બનાવ્યા છે અને ઉદ્યોગપતિઓ અને માલિકોને શોષણ કરવાનો પરવાનો આપ્યો છે.
તેની સામે દેશના મોટા પાંચ ટ્રેડ યુનિયનોએ આજે રાષ્ટ્રીય હડતાલ જાહેર કરી છે. બેંકો, વીમા કંપનીઓ, તાર, ટેલિફોન, રેલવે તમામની હડતાલ આજે છે અને એના સમર્થનમાં આજે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, આશા વર્કર, સુપરસીલના કામદારો જે શોષણ સામેનો જંગ છે એના માટે આજે આ કાર્યક્રમ છે. આખા દેશમાં હડતાલ છે, એના સમર્થનમાં આ રેલી છે અને ચાર લેબર કોડ રદ નહીં થાય ત્યાં સુધી આ તમામ મજદૂરો, આ કિસાનો આ કાર્યક્રમને ચાલુ રાખશે.
ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.